પાલવો તો એકેય નહીં આવ્યો.
એ જવા ડબળે હવે.
વાહ.
સાહેબ તારે ખડો વી ગયા તરમાં એમ.
એલા. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં થશો ને? મજામાં રહો ને? મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે ને આજમાં જાઉં છું હું દરિયામાં અત્યારે અત્યારમાં. અને ભાઈ આજમાં ઠંડી હાવ ઓછી છે, હાવ ઓછી કે નોર્મલ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું. ઠંડુ ઠંડુ, પવન બહુ નથી અને ઠંડી બહુ નથી. મસબાની મચ્છી હું હું આવે ત્રણ જમણથી આજે એક મસબો આવ્યો છે, તો ચાલો એની મચ્છી હું છે એ જોવાની રહે તમારે બધાને. હું એ જોઈ લઉં, તમે જોઈ લો, મોજ કરો ને વીડિયો ગમે તો લાઈક કરો, મોજ કરો, ધબધબાટી બોલાવો. હાલો જાઓ. વોચ તરીકે વોચ તરીકે વોચ તરીકે કેવા મોજા નામ જો, મોજામાં શાક વેવે ભલામણા. એક તગારું શાક લઈને આવ્યા લાગે દીકરા, જવા દો. હાલો દરિયો કેમ હાવ એકદમ શાંત, બોલે તો થીર થઈ ગયું. આમ શું લેવાય છે, પવન ન હોય ને દરિયામાં એટલે હાવ થીર થઈ જાય ફાઈન. આ ભાઈને તગારું મારે સડન છે ને એક તગારું વીજ્યું છે આગળ, બોલો. વાહ ભાઈ વાહ, એ મસ્ત મજાનો મોજો આવી ગયો. તમે જોઈ શકતા છો ઓલા પણ ઓલા ભાઈ આવે છે અને અહીંયા સુધી પાણી પૂગી ગયું. આપણે છે ને રામનું નામ અહીંયા પાણી પીગું ને પાણી અહીંયા પીગું, અહીંયા આપણે રામનું નામ અહીંયા લખીએ. અહીંયા પાણી આવે છે કે એ જોવાનું રહે, પણ ભૂરી ગયો બાપા. પછી ન આવ્યું તો ત્યાં જવું, આડું પડી જાય લા. એ એ એ આ લા લા લા, એક જ ફેરમ કાઠે ક્યાં એ મોજો આવ્યો બીજો, તમને કોઈ દેખાતો જ નહીં હોય. કેમ કે આમ જુઓ, અહીંયા જો આવે આગળ આય તવણું બણું હાલવા મળે તો હા, નકર પછી પાછું પાણીમાં ખાવો લે તો જો હેલું હેલું બસ જો ભાઈ હાલો.
ક્યાં પણ એક વેળો કાઢી.
એક જ વખતમાં કાંઠે બોલો. હવે તગાર આવે ને ત્યાં ઉભું રહેવાનું છે ભાઈ. તો આવી રીતના ખાગા આવ્યા, આમ જુઓ ખાગા ફિશ હાકલે નાની નાની આવી બોલો. લ્યો પાણી આય ઓ બાપા.
આમ તો ફેમિલી એક વાત કહું, અમારા દાળમાં છે ને એ અત્યારે દાળ ઉપડતા અમે એમાં વીસ ત્રીસ કિલોની પડારી બીજી બોલો ઉગલી હરેલી.
હા બે કોની લા ભાઈ, એ બે કો. હા મગર મોટી મગર ગઈ બસ ને, મોટી મગર હતી વીસ ત્રીસ કિલા વાળી વહી ગઈ બોલો.
હા, ઉગલી આવી પાપડા થોડી રહી.
હા એ વાત એ બરોબર.
મેં જોયું ઉટેરી આવી તો ફૂમ કરી ગઈ.
હા બસ દેખાણી હતી ખાલી.
આ દેખાય ખાલી તળિયે દાડે પડી ગઈ.
હાલો ભાઈ તગારા વાળા આવી ગયા હે.
એ તો કરું પકડો
બાપા તગાર પકડો. ખાગી છે એટલે ભાઈ આમાં ખોલ્યું ન હોય કે તો આમાં નાખે એમ, બીજું તો કઈ હોય નહીં. અને
જરી ભાઈ ભાગી જરી કે
ખાગી છે ખાગી એ આયા, બીજું કઈ શાક જ નહીં આવતું દરિયામાં અત્યારે. પાલો બાલો કઈ.
બારોને કાલે વીસ દાળ મીકા પણ એક મગરું, પછી બે ત્રણ કાટી અને બે ગુમલા અને ચાર પાપડા એટલું આવ્યું.
હા હા બસ.
બસ એટલું થયું.
ઓ ભાઈ પાલો બાલો મારીને લાવો.
હાલવો પણ આવવો જોઈએ ને, અમે કર્યા રાતના તો શું
<laughs> તમે યાર રાતના ઠીર્યા દહીં નો પાલો આવ્યો.
કોઈ નહીં.
કોઈ ન આવ્યો.
ઓહો બહુ મહેનત કરીને પાલવો નો આવ્યો.
રીંગણા બટાટા ખાધા કાલ હાલે.
બસ જો દરિયા વાળા મસબા વાળા દરિયાની અંદર રહેવા વાળા રીંગણા બટાટા કઈ ના આવે તો પછી હું આપણે તો હું
બસ શું વાત કરો ભાઈ.
તમે વિશ્વાસ ન આવતો ને ફેમિલી આપણે ઠેલી આવે ને તેવામાં મૂળા જોઈ લેતો ભાઈ, મૂળા તો તો
<laughs> બોલા દેવું ખાઈ એમ. કઈ વાંધો નહીં. ચાલો ભાઈ તો આ બાપા દરિયામાં મસ્ત પાણી હો ભાઈ, તમે જુઓ. વાહ મસ્ત મળી મસ્ત હે ને. નિશાળે કેવા જાવો? સાવધા વાળા મોડું થઈ જા. તો મિત્રો ફાઇનલી મેં તગારું લીધું છે. મેં તમને એમ લાગે ઓય બાપા કેટલો હળવું છે એમ. હળવું નથી, વજન છે. અને ખાગામાં કઈ લીલા ગુમલા એટલે વજન ન હંધાઈ કરતા દરિયાના શાકમાં વજન હોય ને તો લીલા ગુમલા, લીલા ગુમલા વજન નેક્સ્ટ લેવલ દુનિયાનું વજન છે લીલા ગુમલામાં. આમાં તો ખાગામાં શું હોય? અગડગ લવી લ્યા ભાઈ. હું તો અગડગ હાલી ની રે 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 બર રે ગીત ગાવાનું તો પણ હૈયા નો રૂ. અમારે સંજયભાઈ તો વાહ મોજા મસ્ત આવો ભાઈ અત્યારમાં. અહીંયા આ ખૂણા સાઈડ આ સાઈડ મોજા બહુ મોટા કા. આમ જો આમ જો બોલો હાલો. હા કેમ મસ્ત લાગે ને? તો પછી આપણે તગારું જોઈએ તો કે આ ભાઈને આપી દીધું, આ ભાઈ હમણાં આવ્યા તેને આપી દીધું. અને એ તો અહીંયા એટલે ખાગી ભેગી કરી નાખી. તું શું કરે?
કોઈ કઈ નહીં, જોવા આવ્યું તો હું તો સાહેબ તા રખડવા ગયા તારમાં એમ.
હા વાહ એલા એવું છે. ધનજીભાઈ તૈયાર થઈ જશે અને એટલું કંઈક શાક આવી ગયું છે, પણ ઓલું નથી આવતું.
બસ બસ કાટી ગુમલા
પાલવો તો એકેય નહીં આવ્યો.
એ જવા ડબલે હવે.
કેમ યાર?
ક્યારેક લાવો ને કે ખાઈ એમ.
આપણે ખાવ તો આ સેટિંગ આવતું કઈ કા પાલવાનું. કાંઈ વાંધો નહીં, ચાલો હવે આવી રીતે ખાગી છે. તો મિત્રો ફાઇનલી તમે જોઈ શકતા હશો, ખાગા કટિંગ કરી દીધું છે. સર્વા ભાઈએ જુઓ તમે, આ ભાઈ છે ખાગા કાપે છે. પેલા આ રીંગુ કાપતી, હવે આ ભાઈ કાપવા મળી. તે આ ભાઈ છે ને આ ઓલું કરી નાખ્યું. આમ જુઓ, આ છે ને એ કે મને ન ફાવે આ ભાઈ, કે કાલા કાઢો ને આ ને તે ને કે એવું કાપવા નહીં કરતા, એ કે હું તો પૂછડું લોકડું ઢીકણું કે કાપી લખું.
તારવી નાખ્યું બધું.
જો એને કેમ પીસ જોરદાર બનાવી દીધા, એ એક નંબર ફાઇનલ. પણ આ માથાનો ભાગ છે ને એ આ રીંગુ કાપશે તેવા થાય. તો આમે કેમ તો ખાગા કાપતા ન આવડતું હોય ને તો કોક શીખી દાદો આવી રીતે કાપલો. અને એસી વધારે માળા સડતો હોય ને તો આ ભાઈને લીધા તો કાપવા કાપી દે તમે તમારે ધબ ધબાટ એમ. જુઓ, વાહ ભાઈ વાહ, સરસ, કાંઈ વાંધો નહીં.
તમારી બબહાટી. દસ રૂપિયાની ખાઈ કાપતું તો દસ રૂપિયાની.
કેટલા નહીં, દસ રૂપિયાની એક ખાગી કાપી દેવાની. એ કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, કટિંગ થઈ ગયું હે.
હા,
હા, ખાવાની લઈ જાઓ.
વાહ ભાઈ ભાઈ, ખાવા હોય તો લઈ લો. તો મને તો આ જ ભાવ, મને આ ભાવ એ પાકું.
હા, તે એક બે એક
ખાગા ખાવાય એ મને ખાવા રહી જાય, ખાવા નથી પણ બાકી ખાવાય તો આ ખાવાય, એ વાત ફાઇનલ છે. ચાલો,
માટી
કેવી ખાવાની મજા આવે.
હા, હાટકા વાળી બહુ મજા આવે.
મારે એક પાંચ ટકા છે ને આ પોર આખું વરે પચાસ કોક ખાગા ખાઈ ગયા.
હે તમારે એમાં ટાંકા છે?
હા, આવા જ ખાધા ટાકા. એટલે રોજ આડું પીડું તો ટુ વ્હીલ આવતા હતા આમ થર્ટી ભાગસીથી બરોબર મજાદર આવતા ડુંગર ને મજાદરની વસાળે રોજ ઠેક્યું વાય.
હા હા,
એટલે પાંચ તાર હતા નથી મને પાડી દીધો, પણ બ્રેક તો ખૂબ મારી, પણ તોય પાંચમાં તારે અડી ગયો અહીંયાથી. એકો ને પાંચ ટકા છે.
એ લે, આખી જાડી જ ફાડી નાખી ને તો.
એકસો ને પાંચ ટકા.
હા, અંદર પસા ને બહાર પસા.
બોલો લ્યો, વિચાર કરો,
બાપા માડી,
ખાગા બહુ ખાધા આવવાના તો
સો ટાકા વાળો માણસ ધીવે, કાંઈ થતું જ નહીં માણસને, બસ ખાઈ પીને જલસો કરો.
આપણે ટાકા વગીને માણાવી હવે.
આવા બહુ પોર ખાધા અમે, આખું સાયકલ નું ભરી દેતા ઓલું.
આમ છે તે ભાઈ કા.
નો ખવાય એટલે નો ખવાય.
તો ફાઇનલી આજનો વિડીયો અહીંયા લગન રાખશું, પછી મળીશું આપણે બીજા નવા વિડીયો સાથે. તો આ વિડીયો તમને ગમે તો લાઈક કરો, ચેનલમાં નવી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, તો આવનારો વિડીયો તમને તાત્કાલિક જોવા મળે એમ મારું કહેવું છે. તો ચાલો મળીશું બીજા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.